સીધા જઈશું ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સમાં.
0.97 કરોડ અન્ય જિલ્લામાંથી. અને ચૂંટણી કેમ્પેન દરમિયાન ત્રણ વખત ઉમેદવાર તરફથી હિસાબો રજૂ કરવાનો હોય છે અને એ પૈકી પ્રથમ તપાસણી દરમિયાન 371 ઉમેદવારો પૈકી 282 ઉમેદવારો હિસાબ રજૂ કર્યા હતો અને 89 ઉમેદવારો રજૂ નથી કરતા એમને નોટિસ પાઠવવામાં આવેલા હતી આરઓ તરફથી. અને બીજી વખતે 345 ઉમેદવારો હિસાબ રજૂ કરેલા હતા અને 26 ઉમેદવારો રજૂ નથી કરતા એમને નોટિસ પાઠવવામાં આવેલ છે. અને ત્રીજી તપાસણી લગભગ પૂરું થઈ ગયેલા છે. અત્યારે મારી પાસે જે આંકડા છે એ પ્રમાણે 230 ઉમેદવારો હિસાબ રજૂ કરેલ છે અને 12 ઉમેદવારોની હિસાબ રજૂ નથી કરતા નોટિસ પાઠવેલ છે અને 10 જે બેઠકોની ઉમેદવારોની ચકાસણી ચાલી રહેલ છે અત્યારે. એટલે ગઈકાલનું સાંજ સુધીનો રિપોર્ટ છે. અને આચારસંહિતાની બાબતમાં કુલ અત્યાર સુધી 186 ફરિયાદો એમસીસીના, એટલે ફરિયાદો એટલે એમાં સુમોટો પણ છે, પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાનું અને કોઈ કેન્ડિડેટ કે અપક્ષ તરફથી આવેલા, બધું ભેગા થઈને 186 ફરિયાદ મળેલ છે. અને બેનરો, પોસ્ટરો વગેરે છે કુલ 1,25,173, એટલે એમાં 1 લાખ ઉપર છે જાહેર ઇમારતો, બાકી ખાનગી ઇમારતની, એને પણ દૂર કરવામાં આવેલ છે. અને સી વિજિલમાં કુલ 2829 ફરિયાદો મળેલા છે. એ પૈકી 195 પ્રથમ દૃષ્ટિએ જિલ્લા કક્ષાએ એનું ડ્રાફ્ટ કરવામાં આવેલ છે. બાકી 2634 ફરિયાદો તપાસ કરીને આરઓ કક્ષાએ, આરઓ કક્ષાએ નિકાલ કરવામાં આવેલ છે. અને મતદાર યાદીની વિષય કરીએ એટલે આવતીકાલે મતદાન છે. Gujarat માં 2019ના ચૂંટણી માટે કુલ મતદારો છે 4,51,52,373, 4,51,52,373. આમાં ત્રીજી જાતિ ટ્રાન્સજેન્ડરનું પણ ઉમેરેલા છે અને સેવા મતદારો પણ ઉમેરેલા છે. એ પૈકી સેવા મતદારો છે 26,693 છે. ત્રીજી જાતિ ટ્રાન્સજેન્ડરના 990 છે. અને પુરુષ સ્ત્રીના કહીએ તો પુરુષ 2,34,28,119, સ્ત્રીનું 2,16,96,571. અને Gujarat માં દિવ્યાંગ મતદારોને પણ અમે આઈડેન્ટિફાઈ કરેલા છે. 1,68,054 દિવ્યાંગ મતદારો છે. એ પૈકી દૃષ્ટિના વિઝ્યુઅલ ઇમ્પેર્ડ કહેવાય, દૃષ્ટિના અશક્તતા, એમાં લગભગ 36,000 છે અને વાણી અને શ્રવણની અશક્તતા 15,700 જેટલા છે અને શારીરિક અશક્તતા છે 73,000, 73,000 ઉપરના છે અને અન્ય અશક્તતા 43,000 ઉપરના છે. અને આ લોકો માટે અમે સ્પેશિયલ અરેન્જમેન્ટ કરેલ છે. રેમ્પની વ્યવસ્થા, પીવાનું પાણી, ઓફકોર્સ આ વ્યવસ્થા બાકી માટે પણ કરેલા છે, પરંતુ વ્હીલચેર, સહાયક અને ટ્રાન્સપોર્ટ ફેસિલિટી જે એમના માંગણી પ્રમાણે પણ અમે તૈયાર કરેલા છે. અને મતદાન મથકોની સંખ્યામાં આવીએ તો કુલ મતદાન મથકોની સંખ્યા 51,851 છે અને મતદાન મથકની સ્થળ જોઈએ તો 29,155 છે. એ પૈકી મતદાન મથકો સંખ્યા શહેરમાં 17,430, ગ્રામ્યમાં 34,421 અને મતદાન મથકની સ્થળની વાત કરીએ શહેરમાં 6,120, ગ્રામ્યમાં 23,035. અને પોલિંગ સ્ટાફ છે કાલે મતદાન માટે 2,23,775 જેટલા કર્મચારી અધિકારીઓ પોલિંગ સ્ટાફ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. એ પૈકી 57,000 ઉપરના પ્રિસાઇડિંગ ઓફિસર, એટલી સંખ્યામાં પ્રથમ પોલિંગ ઓફિસર અને 24,244 પુરુષ મેલ પોલિંગ ઓફિસર, 85,000 ઉપરના મહિલા પોલિંગ ઓફિસર અને 5,000 ઉપરના માઇક્રો ઓબ્ઝર્વર્સ, 6,000 ઉપરના સેક્ટર ઓફિસર્સ આવતીકાલના ડ્યુટી માટે તૈનાત છે. અને એના ઉપરાંત પોલીસ ફોર્સ તરફથી લગભગ 1,20,000 કરતાં વધારે પોલીસ કર્મીઓ આવતીકાલે ચૂંટણી માટે સલામતી વ્યવસ્થા માટે ફરજ બજાવશે. અને છેલ્લા 48 કલાકનું જે સાયલેન્ટ પીરિયડ છે ગઈકાલ સાંજે શરૂ થયેલા છે અને ગઈકાલ સાંજે પણ થોડા મેં બ્રીફ આપેલા છે. 48 કલાકમાં પ્રચારનું બંધ છે અને અમારા તંત્ર તરફથી, પોલીસ તરફથી જે મતદારો નથી એ મતવિસ્તાર રહી શકે નથી, કેમ્પેન માટે આવેલા એવા મહાનુભાવોની બધા ચેકિંગ કરવા માટે એની સૂચના, ડિટેલ સૂચના અમે અધિકારીઓને પણ આપેલા છે, મીડિયાને પણ આપેલા છે અને એનું પીરિયડ હજુ ચાલુ છે. એટલે એનું કઈ કઈ વસ્તુ કરવાનું છે એ બધા વિગતવાર ઓલરેડી મેં આપેલા છે. અને અમારા ફ્લાઇંગ સ્ક્વોડ, સ્ટેટિક્સ ટીમ્સ બધા રાઉન્ડ the clock તૈનાત રહેશે અને કોઈ નાગરિકોની કંઈ કમ્પ્લેન કરવાનું હોય તો સીવિજિલ એપમાં તો કરી શકાય અને 1950 પણ કરી શકાય. આ દરમિયાન 11/4થી 19/5 સુધી એક્ઝિટ પોલ બંધની બાબતમાં પણ અગાઉ મેં પ્રેસ બ્રીફ આપેલા છે અને ઓપિનિયન પોલનું પણ પ્રતિબંધ છે.
અને ઉમેદવારની સંખ્યામાં આવી જતો 26 પાર્લામેન્ટરી બેઠકો માટે કુલ 572 ઉમેદવાર પત્ર રજૂ કરવામાં આવેલ હતી. એ પૈકી 120 રદ કરવામાં આવેલ હતી સ્ક્રુટની વખતે અને 452 માન્ય ઉમેદવાર હતી. એ પૈકી 21 ઉમેદવારો એમના પાછા ખેંચી લીધા હતી અને ફાઇનલી 371 કન્ટેસ્ટિંગ કેન્ડિડેટ્સ અત્યારે ચૂંટણીમાં છે એના 26 પાર્લામેન્ટરી સીટ માટે. અને 4 વિધાનસભા પેટા ચૂંટણી માટે એટલે 21 ઊંઝા, 64 ધ્રાંગધ્રા, 77 જામનગર રૂરલ અને 85 માણાવદર માટે 82 ઉમેદવારપત્ર રજૂ કરવામાં આવેલ હતી. એ પૈકી 15 સ્ક્રુટની વખતે રદ કરવામાં આવેલ હતી અને 67 માન્યતા પ્રાપ્ત ઉમેદવાર પૈકી 22 ઉમેદવારો પાછા ખેંચી લીધા હતા. હવે છેલ્લે 45 ઉમેદવારો હરીફાઈમાં છે આ પેટા ચૂંટણી માટે. અને પોસ્ટલ બેલેટ માટે સુવિધા અમે ફેસિલિટેશન વ્યવસ્થા કરવામાં આવેલ હતી. એમાં 1 લાખ કરતાં વધારે પોસ્ટલ બેલેટનું અમારા પાસે ઓલરેડી આવી ગયા છે. અને પછી ઈડીસી માટે એ તો કાલે જેનું જેનું ઈડીસી જરૂરત હોય એનું અમે જિલ્લા કક્ષાએ ત્યાં ફિલ્ડમાં આપેલા છે. એનું કાલે
Total number of postal ballot કેટલા હશે?
Total ballot
Postal ballot total
2 lakh જેટલા છે, 2 લાખ ઉપર છે,
exact બોલો.
2,91,000, 2,91,000 પોસ્ટલ બેલેટ ઇસ્યુ કરવામાં આવેલ છે. એમાંથી 1,00,336 પોસ્ટલ બેલેટનું ફેસિલિટેશન સેન્ટર ઉપર મતદાન થયેલ છે. 1,03,000. હજી કાઉન્ટિંગના 1,03,000.
1,03,000 કે 336?
હજી કાઉન્ટિંગના સમય સુધી જેમને પણ પોસ્ટલ બેલેટ ઇસ્યુ કરવામાં આવેલ છે એ લોકો એમનું મતદાન કરી અને પોસ્ટલ બેલેટ એ સંબંધિત આરઓને મોકલી શકશે.
થોડો આવશે. અને કાઉન્ટિંગ માટે 28 સેન્ટરો છે. એ પૈકી 27 છે પાર્લામેન્ટરી, એટલે 26 પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી માટે. આણંદમાં 2 સેન્ટર છે અને જામનગર રૂરલ માટે જે પેટા ચૂંટણી થાય છે તેના જગ્યાના અભાવના કારણે જામનગર રૂરલ એસેમ્બલી પેટા ચૂંટણી માટે અલગથી કાઉન્ટિંગ સેન્ટર એક રાખવામાં આવેલ છે.
ટોટલ પોલીસ કર્મીઓ કેટલા છે?
1,20,000 ઉપર, 20,000 ઉપર, એક્ઝેક્ટ નંબર નથી આટલો આપો.
1 લાખ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, એ મહત્વના.
મિલિટરી અને પેરામિલિટરી ફોર્સ કેટલી બહારથી આવી રહી છે?
એક મિનિટ, એક
એ જ
સેન્કશન તો
હા.
હા, એ જે કઈ હોય આપો.
સર, પોલીસ સ્ટાફ વિશે અને એમની ફરજો વિશે સર થોડું.
આપ સૌ જાણો છો કે
વાંધો નહીં, વાંધો નહીં યાર.
ઓકે, ઠીક છે.
હા,
10 માર્ચે જ્યારે ચૂંટણીના તારીખો જાહેર થઈ છે તે દિવસથી જિલ્લા પ્રશાસન અને સમગ્ર પોલીસ તંત્ર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણી સંબંધિત કામગીરી તમામ હાથ ધરી છે. જે રીતે સીઓ સાહેબે કીધું, સમગ્ર રાજ્યમાં 10 તારીખથી ફ્લાઇંગ સ્ક્વોડ 563 શરૂઆત કરી અને સાથે સાથે Gujarat ના પરિપ્રેક્ષ્યમાં સુરક્ષા જળવાઈ રહે તે માટે આપણે આંતરજિલ્લા ચેકપોસ્ટો, ઇન્ટરસ્ટેટ બોર્ડર ચેકપોસ્ટ આપણે 116 કાર્યરત કરી હતી. તે પછી જ્યારે 28 તારીખે, 28 માર્ચે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું તે દિવસથી આપણે 639 એસએસટી આપણા કાર્યરત કરી છે. અત્યાર સુધીના જે 43 days model code of કન્ડક્ટના આ પીરિયડમાં પોલીસ અને જિલ્લા તંત્ર દ્વારા ઇલેક્શનના પરિપ્રેક્ષ્યમાં ખૂબ મહેનત કરવામાં આવી છે અને અન્ય એન્ફોર્સમેન્ટ એજન્સીઓ, ઉદાહરણ તરીકે IT department, forest department, CISF, border security force, આ બધાના સાથે આપણે ના, એમના સાથે સંકલન કરીને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન શાંતિ સુવ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારનું વિક્ષેપ ઊભા કરવાની પ્રયાસ ના થાય તે માટે આપણા તમામ પ્રયાસો કરી છે.
નહીં નહીં, એનું બાયફર્કેશન આપો ને ટોટલ.
તો સીઓ સાહેબે પણ મેન્શન કરી, આ સમય દરમિયાન એફએસ અને એસએસટી દ્વારા લગભગ 21 કેસો દાખલ કરવામાં આવી છે. આમાં કેશના લગત, કેશ સીઝરના લગત 21 કેસો, 2.98 કરોડ સીઝ થયું. આ કેસમાંથી IT વિભાગને આપણે 8 કેસ સુપ્રત કરી છે. IT વિભાગ દ્વારા ઇન્ડિપેન્ડન્ટલી પણ કેટલાક કેસો કરવામાં આવેલા છે. સાથે સાથે આપણા પાસે અત્યારે 6 કેસો તપાસ હેઠળ છે અને 7 કેસોમાં કોઈ ગુનાહિત ન જણાવતા આપણે પરત કરી છે. સાહેબે મેન્શન કર્યું, એફએસ અને એસએસટી દ્વારા પણ 21 કેસો આપણે દારૂના લગત, એટલે ઇલિસિટ લિકરના લગત કરી છે અને બુલિયનના લગત 2 કેસો. અને આ વખતે આપણે સૌથી વધારે સફળતા મળી છે એનડીપીએસ કેસો કરવામાં પણ ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશન અને પોલીસના પ્રોએક્ટિવ એફર્ટથી આ શક્ય બન્યું છે. એના લીધે જ આપણા Gujarat ના સીઝર સૌથી વધારે છે.
સંજયભાઈ, અમારે એ ડિટેલ જોઈએ છે કે પોલીસ સ્ટાફિંગ ટોટલ કેટલો છે અને બહારથી એજન્સી કેટલું આવવાનું છે?
આ પણ આપું છું અને સાથે સાથે આપણે જેટલા કામ કરી છે આનું પણ એક આપણે વિગત આપી છે. તો ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ દ્વારા પણ આપણે 116 ચેકપોસ્ટો, ઘણા બધા વાહનો ડિટેન્શન, ઇન્ટરસ્ટેટ ક્રિમિનલોને અરેસ્ટ, આ બધું કામ કરી છે. ઇલેક્શનના પરિપ્રેક્ષ્યમાં આવતીકાલે જે ફોર્સ ડિપ્લોયમેન્ટ છે આમાં આપણા સીએપીએફ, Gujarat રાજ્ય અનામત પોલીસ દળ અને આપણા ડિસ્ટ્રિક્ટ અને સિટીના સિવિલ પોલીસ આપણે જે કહીએ તે અને ઓક્સિલરી ફોર્સીસ એટલે હોમગાર્ડ અને ગ્રામરક્ષક દળ. આ વખતે થોડુંક આપણા વધારાના પોલીસને જરૂરિયાત જણાતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ આપણે લગભગ 1035 ફોરેસ્ટ ગાર્ડ્સને પણ આપણે ફરજ ઉપર લીધી છે. તો કલેક્ટિવલી જે આવતીકાલના ચૂંટણી માટે પોલીસ વિભાગ દ્વારા સૌ તમામ જે વ્યવસ્થા ગોઠવાની જરૂર છે, આ બધું આપણા કરી છે. તો આ દરેક જિલ્લા, શહેર, વિસ્તારોમાં સંબંધિત police commissioner, joint police commissioner, additional commissioner of police, deputy commissioner, police inspector, sub ઇન્સ્પેક્ટરો પોતપોતાના કાર્યક્ષેત્રમાં જે polling station, polling station locations, એના સંવેદનશીલતા, જરૂરિયાતોને ધ્યાને રાખીને સુરક્ષા વ્યવસ્થા ગોઠવશે.